નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમરેલી સાવરકુંડલા તાલુકાના દોલતી ગ્રામ પંચાયત દ્વારા ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. દોલતી ગામમાં રોડ રસ્તાના પ્રશ્નો માટે ગ્રામસભામાં મારામારીના દ્રશ્ય સર્જાયા. દોલતી ગામમાં એક જાગૃત નાગરિકે ગામના સરપંચ, તલાટી મંત્રીને રોડ રસ્તા માટે પ્રશ્ન પૂછતા ઉશ્કેરાઈ ગ્રામસભામાં મારામારીના દ્રશ્ય સર્જાયા હતા. દોલતી ગ્રામ પંચાયતે બોલાવેલી ગ્રામસભામાં ગામ લોકો દ્વારા રોડ રસ્તા, ગટર લાઇન, પાણીના પ્રશ્ન કરતા સભામાં હોબાળો થયો હતો. અગાઉ પણ દોલતી ગામમાં ગ્રામસભામાં ચકમક થઈ હતી. ગ્રામસભાનો બહિષ્કાર કરવામાં આવ્યો હતો. દોલતી ગ્રામસભામાં મારામારીના દ્રશ્ય સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયા છે. દોલતી ગામના જાગૃત નાગરિક મોહનભાઈ ભરડવા દ્વારા ગ્રામસભામાં મારામારીના દ્રશ્યને લઈ પોલીસ ફરિયાદ દાખલ થયાનું જાણવા મળી રહ્યું છે. Bureau report Farooq Bilakhiya, Amreli.